પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે કટાક્ષ કર્યો છે. ઘરે પત્ની પાણીનો ગ્લાસ ન આપતી હોય તે મને સલાહ આપતા, પત્ની પાસે પાણી માંગે તો કહેતી હોય જાતે લઈ લો. આવા લોકો કોઈકને કોઈકને સલાહ આપે તો ઊંઘ ના આવે. સલાહ આપનારની કેપેસિટી પણ હોવી જોઈએ. કોઈ મોટા પ્રોફેસર મને સલાહ આપે તો બરાબર છે. વધુમાં નીતિન પટેલે કહ્યું કે હું ધારાસભ્ય હતો ત્યારે જે વ્યક્તિ આવે તે મને સલાહ આપતી હતી. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે અને હું બધા કામમાં નિપુણ છું. મને બધી ખબર પડે છે એવું નથી. હું સર્વજ્ઞ નથી, તેથી મને બધી ખબર ન પણ હોય. Mehsana ખાતે વિશ્વ ઉમિયાધામના કાર્યક્રમમાં આ નિવેદન તેમણે આપ્યું છે.
નબળા પડે એટલે પાછા તમારા જેવા જ પકડે. એમણે ઘેર હાથ પડે, પાંચ દસ જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે. કોઈએ ટીકા કરી કે મંદિરો બનાવીને શું કરવાનું, એ દરેક દરેકના વિચારો હોઈ શકે. હજુ એ કહેતો રહીશ કે વિશ્વનું ઊંચામાં ઊંચું મંદિર ઉમિયા માતાનું આપણે વિશ્વ ઉમિયા.